bb newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વોર્ડ નંબર ચૌદમાં સમાવિષ્ટ વડોદરા શહેરના વાડી મોગલવાડા સાલેરી બજારના ગુલમિરસા મસ્જિદ પાસે આવેલ કુદરતભાઈ દૂધવાલાની ગલીમાં છેલ્લા દોઢથી બે વર્ષથી ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાથી સ્થાનિકો પીડાઈ રહ્યા છે. સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ત્રાહિમામ પોકારી ગયા છે. છેલ્લા બે વર્ષથી વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે, છતાં આજ દિન સુધી તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. એક તરફ સ્વચ્છ ભારત, ગ્રીન સિટીની વાતો કરનારાને ફક્ત કાગળ પર જ વાતો સારી લાગે છે. તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવો ઇતિહાસ રચાઈ રહ્યો છે. એસીમાં બેસીને વાતો કરનારાઓ સાથે વોર્ડ નંબર સામે વોર્ડ નંબર ચૌદના રહીશો અંતે આજે ઘરોની બહાર આવી હલ્લાબોલ કરી ચર્ચાઓ સાથે, આક્ષેપ સાથે, રજૂઆતો સાથે માંગ કરી રહ્યા હતા. અંતે સમસ્યાનું નિવારણ નહીં આવે તો મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરવા પહોંચી જઈશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. સાંભળો સ્થાનિકો રહીશો શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
આજથી વીસ દિવસ પહેલા મેં ખંડેરાવ માર્કેટ ચીફ ઓફિસર સાહેબને લેખિતમાં અરજી આપેલ છે અને એમણે મને કીધેલું કે વોર્ડ નંબર ચૌદમાં જાઓ. વોર્ડ નંબર ચૌદમાં જઈને મેં સાહેબને બી ત્યાં બી અરજી આપેલી છે લેખિતમાં, રિસ્યુ મને કોપી બી આપેલી છે. હવે એનું કોઈ સોલ્યુશન થતું નથી. હવે વારંવાર આ લોકો વાયદા કરે છે. મને અહીં સુધી ચીફ ઓફિસર સાહેબથી વાત થઈ છે કે તમારું આ મેન્ટેનન્સનું કામ પાસ થઈ ગયેલ છે, પણ સરકારશ્રી તરફથી હજુ ગ્રાન્ટ આવેલી નથી, તમારું દસ લાખ રૂપિયાનું આ કામ છે. હવે આવી રીતે વાતો કરી અને કામનું સોલ્યુશન ના કરે તો એનું શું મતલબ? અમે શું સમજીએ કે અમારી પાસેથી દરેક જાતના વેરા લે છે સરકારશ્રી અને અમારું કામ કરવા માટે તૈયાર નથી. હવે આનું તમે સોલ્યુશન નહીં લાવો તો અમે મુખ્યમંત્રી શ્રી સુધી આ વાતને પહોંચાડીશું. જેવી રીતે કે એકતાનગર વાળાએ મુખ્યમંત્રીશ્રીને કમ્પ્લેન કરેલી, એવી રીતે અમે બી આ કમ્પ્લેન કરીશું. મારું નામ હાફિઝ અયુબ મિયા નસીરુદ્દીન કાજી છે. હું ગુલમીર શાહ મસ્જિદ પાસે જ રહું છું અને સારી કુરેશ બેંકથી લઈ અને સાલેરી બજાર સુધીની કમ્પ્લેન અમે આ દર્શાવેલી છે. હવે અમારી આ સરકારશ્રીને આ નમ્ર વિનંતી છે કે મોહબ્બતથી અમારું કામ કરી આપે તો સારું છે, નહીં તો અમને ઉપર સુધી જવાની અમારી તાકાત છે ને જઈશું.
વોર્ડ છે, કયો વિસ્તાર છે અને શું સમસ્યા શું છે?
આ વિસ્તાર મોગલવાડા સાલેરી બજાર ચીનવાલાની ગલી છે. છેલ્લા બે ત્રણ વર્ષથી આ પ્રોબ્લેમ અમારી સામે છે ગટરનો. વારંવાર સરકારશ્રીમાં રજૂઆત કરવા છતાં પણ, કોર્પોરેશનમાં રજૂઆતો કરવા છતાં પણ આનો કોઈ નિકાલ આવતો નથી. આ લોકો વારંવાર આમથી તેમ ધક્કાઓ ખવડાવે છે અને સળિયાવાળા સળિયાવાળાને મોકલીને ગટરો કરાવે છે, પણ એનાથી પ્રોબ્લેમ સોલ્વ થયો નથી. વારંવાર અરજીઓ કરવા છતાં પણ કોઈ નિકાલ આવેલ નથી. અને અત્યારે તમે ગલીની પોઝિશન જોઈ શકો છો. એક તરફ સરકાર શ્રી ક્લીન વડોદરા, ગ્રીન વડોદરાની બૂમો પાડે છે, બીજી તરફ આવી ગંદકી કેવી રીતે ચાલશે? અને મોહલ્લામાં લેડીસો વારંવાર અહીંયા પડી જાય છે, નાના નાના બાળકોને લઈને જવાની પોઝિશન પણ નથી. તો સરકાર શ્રી આમાં ધ્યાન આપે અને તાત્કાલિક ધોરણે આનો નિકાલ કરવાની ફિકર કરે.
આ ગલીમાંથી રસ્તો ક્યાં જાય છે બહાર?
આ રસ્તો ઠેઠ નાલબંધવાળા આગળ નીકળાય છે.
અહીંયા મકાન છે બધા આવેલા?
હા, મકાનો છે બધા.
આ તમે કહો છો બે વર્ષથી સમસ્યા છે, તો તમે કેટલી કમ્પ્લેનો કરી હશે?
ઘણી બધી કમ્પ્લેનો, રાઇટિંગમાં પણ કમ્પ્લેનો આપે છે, પણ એનો કોઈ નિકાલ આવતો નથી.
આવે છે ખરા કોઈ?
હા, જોવા આવે છે પણ જોઈને પાછા જતા રહે છે. અને ગાડી મોકલે છે, સળિયા સળિયાવાળાને મોકલે છે. હવે સળિયાવાળાને ગાડીનું બી કામ નથી. એકવાર ગાડી ગાડી બી વારંવાર આવીને સાફ કરે છે, પણ બરાબર એનો નિકાલ આવતો નથી. આ બધી લાઈનો જો તમે જોઈ શકો છો, બેસી ગયેલી છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ આ છે કે આ લાઈન આખી ક્લિયર થઈ જાય અને જે મેઇન ડ્રેનેજનો પ્રોબ્લેમ છે એ ડ્રેનેજનો પ્રોબ્લેમ સોલ્વ થાય અને રસ્તો બરાબર વ્યવસ્થિત થઈ જાય.
તમે ગલીમાં રહો છો?
હા, હું અંદર ગલીમાં રહું છું. મારું નામ મુસ્તાકભાઈ તનસુજવાલા છે.
कौन सा विस्तार है, कौन सा वार्ड है, क्या समस्या है?
ये वार्ड नंबर चौदह लगता है। हम लोग जाके आए ने हमारा मोगलवाड़ा सालेरी बाजार गुलमिलसा मस्जिद पास हमारा घर है का गली है, कुदरत भाई दूध वाले की गली में। ये हमारे को डेढ़ बरस से हम बहुत हैरान है। उसमें चार महीने से तो बहुत ही हैरान है, गली में एला एला पड़ गई है। हम जाते हैं वार्ड नंबर चौदह में जाते हैं, वो लोग आके सलिए मार के चले जाते हैं, कुछ होता नहीं यहाँ। तो अब हमारे इसका रास्ता क्या करने का? आ, आ, बच्चे बीमार है, बीमार एला पड़ गई है।
हैरान हैरान हो गए बच्चे, बच्चे बीमार हो गए।
मैं चार महीनों को हम जाते हैं तो कोई ध्यान देता नहीं है। अब हम आगे जा कहाँ कर कमिश्नर के ऑफिस पे जावे, हम वहाँ हल्ला मचावे, इसके अलावा हमारे पास कोई है नहीं, कोई रास्ता ही नहीं।
कोई चारा नहीं, अर्जी भी लिखते हैं, अर्जियाँ अर्जियाँ भी लिखा तो फिर भी नहीं आता कोई।
अर्जी भी लिख के दिया हमने, बहुत कुछ करा, अपन ये मुसलमान के विस्तार में आते ही नहीं है। प्रॉब्लम क्या है इनका, बस आते सलिए मार के चले जाते, इसके अलावा कोई काम ही नहीं होता इनसे।
गटर साफ करते ही नहीं है बराबर।
नहीं ऐसा कहते ये हमारा काम नहीं है, उनको बुलाओ उनको बुलाओ, ऐसा बोल के नहीं चले जाते हमारे को।
बच्चे बच्चे
मेरा नाम अरब फरजाना है, मैं यही गली में रहते हैं हम लोग।
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.